Good morning,
good morning, જય માતાજી.
જય માતાજી. ઓ ગુડ મોર્નિંગ, જય માતાજી, ગુડ મોર્નિંગ સૌને. અમિત પ્રજાપતિ બ્લોગમાં આજના બ્લોગમાં તમારું સ્વાગત છે.
એ કાળી ટી શર્ટ વ્હાઈટ ટી શર્ટ ફાડી ગયા.
સવાર સવાર તો ફરીથી સૌને ગુડ મોર્નિંગ. सुबह सुबह की मॉर्निंग वाइब। और आज क्या है नाश्ते में मम्मी? Good morning, जय माता जी।
Good morning, Har Har Mahadev, જય માતાજી.
अब अब श्रावण महीना पूरा होने का जा रहा है, भादरवा चालू होगा, क्या बोलते हैं, रविवार को, शनिवार को।
શનિવારે
सुबह के कितने बजे? साढ़े आठ बजे है।
શનિવારે બધો મેળો છે ને.
तो पहले हम चाय पी लेते हैं और साथ में रोटी।
મોઢેરામાં મોટો બધો. એકલું ચા દૂધ જ પી લો.
लाओ आरती, चलो। हाँ
એકલું ચા દૂધ પી લો.
क्यों?
તમે ખાવા નહીં હોય દસ વાગે ખાઈ તો પછી એ વખત પછી નહીં ખવાય.
हाँ अभी तो खाने का है मेरे को, अभी ट्रेनिंग में जाना है, तो पहले खा लेते हैं, ચા પી લેતે.
લો.
તો મમ્મી હવે લુગડા ધોઈ રહી છે. વોશિંગ મશીનમાં નાખવાને બદલે પહેલાં એને જ્યાં સુધી હાથથી ના ધોવે ને ત્યાં સુધી એને આમ ચેન ના પડે, નહીં મમ્મી? આમ લુગડા ગમે જ ના મમ્મીને તો. હમ અને આજે તો સવાર સવારમાં વરસાદનું વાતાવરણ હતું. રાત્રે સારો એવો વરસાદ પડ્યો,
વરસાદ રાત નહીં આવ્યો.
આવ્યો તો ટમટમ પડી ગયો થોડો થોડો.
વધારે આવ્યો.
અને પ્રયાગભાઈ કસરત કરે છે આજે, જુઓ. સૂર્ય નમસ્કાર થવા દાડા, એક સૂર્ય નમસ્કાર બતાવો ખાલી. આટલા સુધી કમ્પ્લીટ થાય મારે. વાહ, હવે જે આ પગ ભેગા કરો બધા, એ હાથ, અરે રે, એ આરી હાથ અડતા નહીં મારે. વાહ વાહ. તો સૂર્ય નમસ્કાર એક એવા પ્રયાગભાઈ એકસો આઠ સૂર્ય નમસ્કાર કર્યા હતા અને એમને પતંજલિ યોગ શિબિર તરફથી એક સર્ટી પણ મળીશું, બરાબર ને પ્રયાગભાઈ?
એકસો આઠ કર્યા. તો એમનું લક્ષ્ય છે પાંચસો સુધી જવાનું, તો પહોંચી જશે જરૂરથી, કારણ કે એમનામાં ધગશ છે કસરત. અને હું કરું પણ થોડી માપની, એમના જેટલી નહીં, પ્રયાગભાઈ જેટલી. તો જો વરસાદ આવેલો એનું સાબિતી જોઈ લો. આહા. અને આજથી તો પાછા અંબાજી સંઘ ચાલુ થઈ ગયા હવે બધા જવા માટે અંબાજી. તો ભાદરવી પૂનમનો મેળો ભરાશે, તો જઈશું એક બે દિવસ ત્યાં. જય માતાજી મિત્રો, મળીએ ત્યાં સુધી નવા વિડીયોમાં. Good morning. Good morning. પપ્પા જેવા ટીવી જોવું છે. તો તાલીમથી આવી ગયો છું ઘરે, અને જુઓ ઘરે આવે એટલે વરસાદ, ફૂલ વરસાદ
એટલે કાઢો કે જેટલા કાઢી દેજો માથે. એ આગો કાઢ, આગો કાઢ, ધોઈ દે.
પલળી રહ્યો હું,
એ વરસાદ હતો.
જબ્બર પડ્યો હું.
હા, તે બધું અંધારી નીકળી ચૂકતું.
હમ જય માતાજી.
એ જ ખબર પડે. આ એની કેપ્સિકમ તો મેનુ એનું સમારે દવા.
શું કરો છો?
એ તો હા. પંજાબી સબ્જી, પંજાબી સબ્જી.
હા, પંજાબી સબ્જી. What's name?
Paneer tikka Masala.
Paneer tikka. કોક આવતું લાગે તો સારા મહેમાન આવતા લાગે.
પિંકી બેન આવી છે.
પિંકી બેન આવે છે અને જયેશ કુમાર.
એ બે જોઈને તાર
હા, સરપ્રાઈઝ છે, ખબર તમને બેટા? શું સરપ્રાઈઝ? કોઈ કહેવાનું નહીં. तो आज क्या बनाई है मम्मी तूने?
ઉભરે.
मम्मी ने आज क्या बनाया है आरती? बाजरी के आटा की क्या बोलते हैं इसको?
સુખડી, સુખડી.
सुखड़ी।
ઉભરે.
સુખડી સુખડી જ કહેવાય.
वो मालूम नहीं है,
जिसको पता वो कमेंट करे.
अगर आपको पता है तो कमेंट जरूर कीजिएगा कि हिंदी में इसको क्या बोलते हैं।
સુખડી કોઈ
આપણે ગુજરાતીમાં જે સુખડી કહીએ, ઉખડી, એને हिंदी में શું, हिंदी में इसे क्या बोलते हैं?
ઉભરે બોલાવી. આયા કઈ
अगर आपको पता है तो जरूर बताना।
બે શિક્ષકો તો એ બે માંથી એક કઈ ના આવડતું નહીં.
अबे मैं हिंदी का क्लास टीचर नहीं हूँ, या हिंदी मैंने दसवीं क्लास के अलावा अभी पढ़ा ही नहीं मैं हिंदी। तो
એવું ના હોય, હિન્દી તો એવા અમુક શબ્દો તો એ જઈને આવડતો જ ના.
अमुक ऐसे वर्ड होते हैं जो हमें नहीं आते।
રાજા પધાર્યા હતા.
એ રૂટીનમાં વાપરતા હોય તો.
और हाँ, साथ में बारिश भी हो रही है धीमे धीमे धार से। तो माता जी के दर्शन कर देते हैं। जय माता दी। शाम के बजे है सात, शाम के सात बजे हैं।
और बाहर आपको दिखाऊं तो बारिश हो रही है, देख सकते हो आप। और पापा अभी आए हैं घर से। बाहर वो हमारा जूना घर था, जूना हाउस, वहाँ से आए हैं। बोलो जय बाबारी। लाओ मेरे को खिलाओ बच्चू। ओए आदूड़ी आदू તો મારો ઢગલો છે.
ઉખડી બનાવી. અગર દાદા
બોલો આરતી, શું છે?
તીખું રાખવાનું એટલે
પનીર ટીકા. મારા વારો ભૂલી જવાય.
જો તીખાસો. સાદી રોટલી.
રોટી, સાદી રોટી રાખી તમે? જવું નહીં કુહુમાં?
ત્રીસ રૂપિયાની રોટલી ખાવા.
ત્રીસ રૂપિયા રોટલી, સો રૂપિયાની સાસ. હમ સારી પણ હોટલ ને એમ જમવાનું સારું હતું.
હમ ખાલી પેલી સાદી રોટલી જ નથી હારી.
હમ
ગરમ હાલ ભરા દે, હું કરે ગરમ ગરમ આવી તો ના મજા આવે.
ઓકે.
પણ બધો અંગાત.
आओ आओ મોહન પ્યારે આવો. સરપ્રાઈઝ છે
એ આધુ બંધ કુ.
અલી એ
હા, છોકરો મમ્મી હવે હરખ ના માય.
અને સરપ્રાઈઝ છે.
છોકરા
વંદન બંધુ બંધુડી આવી ગઈ અમારી. અલ્યા બંધુ એવો ને એવો લાગે લે બંધુ, એવો ને એવો જ હજી. વાહ, અલા મધીબા રહી ગયો, મધીબા. હા મંધુ
આ તો હારું ઉપરથી આ મંદન મળવા આવ્યો, હારું ના કહેવાય.
મંધુ રંજન જયલા
ઉભો રે, ઉભો રે. એ આદુ એ, આદુ એ. એ મિત્તલ.
વીરુ મળે વંદના
ઓહો ઓહો, મળે ઓય બંધ આટલા આટલો બધો ખુલ્લો રાખો.
વીરુ.
ખબર જ હતી ને બધાને.
મંધુ આ બાજુ. હા ભાઈ
નથી ખબર, પણ એવું લાગતું હતું કે હશે જ, એવું લાગતું તો હતું જ. પેલું દરવાજો.
મંદન એટલે ઉભો રે.
મંદર એટલે ઉભો રે.
બસ, એને કૂદીને આવ્યો, એને કૂદીને પડ્યો.
આ છોકરો કૂદતો હતો, એ કૂદી એકદમ.
જય માતાજી. હા, અને હવે ચોખા ચોટાડો, ચોખા ચોટાડો. અલી ગોળ કો ગોળ કો ખવડાવવાના.
લાવો ગોળ લાવો.
ચોખા ચોટાડે.
કાલાજામ.
હવે આરતી ઉતાર.
ભાઈ.
Welcome. લે લે, અને આ ખવડાય ગળી.
હા, ભૈયાને ખવડાવવાની.
ઉતારી.
ઓવે, હાલો હાલો ભાઈ.
ખવડાય.
આજે કરો બરોબર.
લે ભાઈ,
વીરુ વીરુ વીરુ. એ બંકો આયો, બંકો આયો, એ બંકો આયો ભાઈ.
Welcome.
Welcome India. મારો દિવ્યાનો ભોણો આવી ગયો છે ભાઈ.
લે માસી, ફૂલ રાખ મકા થોડી વાર.
બસ બસ મંદુ, વાહ ભાઈ વાહ.
બસ આવી ગયા.
દસ હજાર તો રહી ગયા. એ જય બાપા સીતારામ.
ગોટી આવી,
આનંદ.
અરે કઈ
આવી ગયા છે.
હવે પંખો ચાલુ કરો.
અભિનંદન.
બગાડ તો ઉતરતા મત.
અમે તો કેમેરા જોવા મળ્યો.
એ જયદીપ તો ગયો તા.
અમને હમણાં જ ખબર પડી હાલ જ.
ના ના, પિંકી ગયા તો આવતા ના, પિંકી ને કઈ હજી બે દાડા લાગશે. હજી બે દાડા.
તો ફાઇનલી અમાર મંથન ભોણાભાઈ આવી ગયા છે. જય માતાજી.
જય માતા.
આવો જયંતિભાઈ, આવો આવો.
આવી ગયો, આવી ગયો. કેટલા તો બીજી છે ભાઈ. મારા ભોણાભાઈ તો જુઓ. જય માતા.
જય મા જ્યોતિ માં, જય જ્યોતિ માં. એ માખે પવન પાવડી જાગતી જ્યોત. એ મારો ભણો આવી
મંથનભાઈ આવી ગયા છે ફાઇનલી.
જય માતાજી.
મંધુન હવે ટાઈમ જ નહીં. હા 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 રહી ગયા.
પડી તો પડી.
બોલો, જય માતાજી. બોલો ભાઈ, ઇન્ડિયામાં સારું ફાવે કેનેડા?
ઇન્ડિયામાં.
હા.
જો આર્યન.
સરી એવું ને એવું જ છે, પછી જે તો એવું જ છે સરી.
આ વાગડે બધું પાછું થઈ ગયું.
હા. તો ફાઇનલી હવે મંથનમાં બેહારો માતાજીની જોડે. મંથુ
ઇધર આ જાઓ.
इधर आ जाओ.
ચલ હિન્દી બોલો.
अबे तू आ जाना इधर, हमारा भांजा आ गया है कनाडा से.
તાર કરતા આરો ઊંચો.
મંથન આટલે.
બોલો આરતી. આપણું ઘર.
નહીં, આવી રોટલી ગરમ ગરમ ખાવા પડતી હતી.
હોટલમાં.
મંદિર હોટલમાં મળે નહીં.
મંથન બી આવી ગયા કેનેડાથી.
આ તું આવી ગયા ભૈયા.
તો બધો ખુશ ખુશ થઈ ગયો મન તો.
હા.
એમ હતું.
પિંકી બેન અને આરતી ને રોટલી કરે છે.
ઠંડી થઈ જાઓ.
મમ્મી પપ્પા કાકાની સિરિયલ જોવું છું. હા.
આ રોટલી ચાલુ. હા.
કરું, ચાલુ કરું. તો જમવામાં પનીર ટીકા
નહીં ખવાય.
પૌવા ખાઈને આવ્યો ને.
અને રોટી અને કાલાજામ.
બસ એટલું તો.
નહીં આવ્યું, ખોલ્યા. ચોટિયા.
ઓ ઓ ભોળો.
ભણો આવી ગયો તમારો.
ઓ મારો
એ ઘડિયા.
ઘડિયાળ ઘડિયાળ. મજા આવી. વાઘામાં ઉતાવળો તરત સ્ટેટસ જ મેલી દીધું.
આવો.
એ મંતુ.
જીગરમાં અંકલ કઈ
કહેવાનું નતું પણ ઓને ઉતાવળ કરી.
મને ખબર નથી યાર.
જો જીગર કુમાર ફરીથી જમવા બેસી ગયા હવે. હા, જમવા બેસી ગયા હિના. હા, તમે વિચાર કરો કેટલા ભૂખ્યા હશે ત્યાં.
ભૂખ લાગી છે.
આ આમાં હિના મોનતી નહીં પણ ભૂખ્યા જ હોય બાપડા.
હજી એકાદ મંથન. હા, ખાઈ એટલું યાર. એક હોય. ભાઈ તો ખા લે.
યસ યસ, ગ્લાસ લેવાનો.
બે ગ્લાસ લઈ લો સ્ટીલના. પપ્પા.
લ્યો.
પિંકી તમારે શાક. મમ્મી છે શાક લીધું. નહીં ખાવું?
આરામ તો શું કરે?
કે ફોન લેતો આવજે.
જયદીપ નો પેડો કેવડો?
ખબર નથી, તને ખબર નથી?
આમાં મૂકી
રક્ષાબંધન આવેલા હેડ તો પહેરવા જવા એક ડ્રેસ પણ આ મોટા જ છે બધા, ફિટિંગ કરાયા એમ. અમારે એક લાવવાનું પણ મોટા જ લાવ્યું, મારે તો પહેરવા થયું હતું તો એને લાવ્યું. મોટા જ લાવ્યું એટલે મને છે બસ.
બોલો મનપુરી, તમારા આરામ તો મંથન કરતા ઊંચો થઈ ગયો. ઊભા રહેજો બે જણા. મંથન ઊભા રહેજો. હા.
આ જાડો આવો
હા. આ કેટલા ઊંચા થઈ ગયા.
ઊંચા ઉપર ટેટી મેટી દેખાવ કરવાના.
હા.
घर में कितनी रौनक है, आपको देखे कभी अपने घर को देखे हम, हम खुश हुए, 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 हम खुश हुए।
હા હા.
Welcome to Didyasan.
ચલો બધા કેક કાપો.
કેનેડા દોઢ વાર બધું ખાધું ને તો.
આઈ જાઓ ભગાવમાં.
અલ્યા, તમે ખાવાથી પૂરા ખવડાવી નથી મને. તું એ શું કેવું માં?
મને ખબર.
એને ખવડાવી.
લે જયપુર બાજુ.
મને ખાવા પડી જાય ભાભી, મને ખાવા પડી જાય.
ચાલુ તો નહીં કર્યું.
ચાલુ કરી દીધું મેં, લ્યો.
આપણે પછી કરાય, ખાલી ખાલી ફોટો પાડી દેવા દે, ખાલી બોરે એમનો.
અરે એમાં ખવડાવવાનો મતલબ ભૈયા.
ના ના, એના તો લાકડું દે. ખાવાનું નહીં. ખાવાનું નહીં, લાકડું દે. એ, એ, લાઈ યાર.
તમે ઊભો વિડીયો નહીં ઉતારતા એનાનો એમ રહેજો હો બધા. હા.
બોલો દુબા માત કી જય, જોઈતી ભરમોણી માત કી જય, રોમા પીર કી જય, ગોગા મહારાજ કી જય.
હાથ લે, હાથ હાથ.
ફોટો તો હો પણ.
પણ આપણા મોંમાં તો નહીં. થાક્યો હો.
હા, મંથનભાઈને થાક લાગી ગયો છે.